બજારમાં પણ ઘણી બધી પેટ સાફ થવાની ફાકીઓ મળતી હોય છે. અત્યારે બહુ બધી ઢગલાબંધ પ્રોડક્ટ્સ એના વિશેની ઉપલબ્ધ છે. તો આમાંથી કોઈ લક્ષણો જાણી અને વ્યક્તિને એમ ખ્યાલ આવે કે મને કબજિયાત છે, તો પછી ઉપચાર માટે શેની પસંદગી કરવી? આવી કોઈ પણ ફાકી લઈ શકાય?
અત્યારે છે ને મોટા ભાગના દર્દીઓ જે અમારી પાસે આવે છે એ લોકો એવા હોય છે કે જેમણે ઓલરેડી કોઈને કન્સલ્ટ કર્યા વગર પોતાના નજીકના સ્ટોરેથી કોઈક ફાકી ચાલુ કરી દીધી છે. હવે હું તમને કહું કે કબજિયાતની દવાઓમાં છે ને એવું હોય કે સામાન્ય દવાથી સારું થતું હોય તો આપણે ભારી દવા પર ન જવું જોઈએ. બજારમાં જે ફાકીઓ મળે છે મોટા ભાગની ફાકીઓમાં સોનામુખી નામનું દ્રવ્ય હોય છે. હવે સોનામુખી એક અમારી એવી ફાકી છે અથવા તો એવું અમારું દ્રવ્ય છે કે જે ફાકીમાં જો સોનામુખી હોય તો એને છોડાવવું બહુ જ અઘરું છે. હેબિટ ફોર્મિંગ જે કહેવાય ને, હેબિટ ફોર્મિંગ નેચર, કે એક વખત તમે એ લો પછી તમને બીજી કોઈ દવા અસર કરતી નથી અને તમને એનાથી જે આનંદ અને સંતોષની અનુભૂતિ થાય છે એ બીજી કોઈ દવાથી થતી નથી. એટલે સોનામુખી શરૂ થઈ ગયું હોય ને પછી અમારા માટે બહુ જ અઘરું છે એને ધીમે ધીમે ટેપરિંગ કરીને છોડાવવું અને એને બીજી દવા પર કન્વર્ટ કરવું. એટલે હું એક તો એવું કહું છું કે હવે તો ઓનલાઈન કન્સલ્ટિંગનો જમાનો છે, અમારા જેવા વૈદ્યો પણ ઓનલાઈન અવેલેબલ છે, કોઈ પણ જગ્યાએ તમે ઓનલાઈન પણ પ્રશ્નો પૂછી શકો છો. મારી પાસે હમણાં જ ચંડીગઢથી એક ઓનલાઈન કન્સલ્ટિંગ માટે ફોન હતો, એ ભાઈ છેલ્લા પંદર વર્ષથી એક ફાકી લે છે.
હમ ઓહો.
હવે એ ફાકી એ ફાર્મસીને જો લે એની માત્રા પણ હવે દિવસે દિવસે વધતી જાય છે. પહેલા એક ચમચી લેતા હતા, આજે પંદર વર્ષ પછી ચાર ચમચી લેવી પડે છે અને એમાંથી એમને બહાર કાઢવા એ અમારા માટે બહુ જ ડિફિકલ્ટ છે. એટલે મહેરબાની કરીને દર્શક મિત્રોને એવી વિનંતી છે કે આવી કોઈ પણ ફાકી જાતે જાતે શરૂ ન કરો, તમારા નજીકમાં કોઈ પણ વૈદ્યનો સંપર્ક કરો. મેં કીધું એમ કે નથી સમજ પડતી તો કોઈ પણ સારા વૈદ્યને ઓનલાઈન કન્સલ્ટિંગથી તમે કન્સલ્ટ કરો કે મને આવી તકલીફ છે, મારે શું લેવું જોઈએ. અને પ્રાઇમરી વસ્તુથી શરૂ સારું થતું હોય તો લાસ્ટ એન્ડ સુધી પહોંચવાની જરૂર નથી. કદાચ તમે ક્યારેક કોઈક વસ્તુ જાતે બજારમાંથી લો છો તો ખાલી એટલું કન્ફર્મ કરો કે દવામાં સોનામુખી નથી જતું ને.
હમ
સામાન્ય કબજિયાતમાં સીધું સોનામુખી શરૂ કરવાની જરૂર નથી. અને અમુક દવા એવી હોય કે અમુક સમયથી વધારે લઈ પણ ન શકાય, તો મહેરબાની કરીને જાતે જાતે લેવાના બદલે એક વખત ડોક્ટરને કન્સલ્ટ કરો તો તમારું ભવિષ્ય સુધરી જશે.
હમ.